તમારું નામ?
મારું નામ છે મહેશ પ્રભાતભાઈ ભગત. કાર્યક્રમ છે 11મા મહિનાની 26, 27, 28, 26, 27, 28 છે મહાવિષ્ણુ યજ્ઞ 51 કુંડી, અને એ ઠાકર બિરાજમાન થઈ જાય મંદિરમાં. પછી 29 તારીખે સિપ્રાગીરી બાપુ મહામંડલેશ્વર 1008 એમની સપ્તાહનું પોથી પધરાવાનું સવારે 9 વાગે કાર્યક્રમ છે. 7 દિવસની ભાગવત સપ્તાહ છે. પછી 30 તારીખે સર્વ મંડપ રામાપીરનો ઊભો કરવામાં આવે છે અને 5 તારીખે પૂર્ણાવતીને દિવસે 11 દીકરીઓના સમૂહ લગ્ન છે. અને રોજ રાત્રે ભજન ડાયરા, અલગ અલગ કાર્યક્રમ, અલગ અલગ ભજનો અને બધા કલાકાર, નામી અનામી કલાકારો અહીંયા પધારવાના છે. અને વિશેષ તો એ છે કે મારા આંબેવ પીર છે, જે દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો માલિક જગતગુરુ પરમ કૃપાળુ પરમાત્મા ત્રિલોકનો નાથ, કે અમારા આંબેવ પીર બાપા ગાયુંનું ધણ ચરાવતા હતા, ત્યાં આવીને બાવાના સ્વરૂપમાં કે ગોવાળિયા મને તું ખાવાનું દે. કે બાપુ મારી પાસે તો કાંઈ ખાવાનું છે નહીં. કે સાલા ખોટું બોલમાં, તારી ખોભાણમાં રોટલા છે ઝારના, અને ખોટું બોલસ અન્નની ના પાડસ. પણ બાપાએ કીધું અન્નના કાંઈ રોટલા નથી. તો કે ખોલ, તારી ખોભાણમાં અન્નના રોટલા છે. તો બાપાએ કીધું જેવી ઠાકરની ઈચ્છા બાપુ, તમને ભોજન આપવું હશે તો ઠાકર ઝારના રોટલા બનાવી આપશે. આમાં તો છાણા છે મારી ખોભાણમાં, ઝારના રોટલા નથી. અને બાવાના રૂપમાં શ્રી દ્વારકાધીશે અખિલ બ્રહ્માંડના માલિકે અમારા આંબેવપીર બાપા પાસે ભોજન કર્યું અને બાપાને એક તુંબડી આપી. એ તુંબડી હજી મંદિરમાં અત્યારે હયાત છે આજની તારીખમાં, કે પાછળ તરાવડું છે ગોવાળિયા, ત્યાં જઈ અને તું પાણીની આ તુંબડી ભરી આવ. અને બાપા ત્યાંથી તુંબડી લઈ હથોહથ દ્વારકાધીશે તુંબડી આપી બાપાને, અને તુંબડી લઈ પાછળ તળાવે પાણી ભરીને આવ્યા બાપા તુંબડીમાં. તો ત્યાં બાવાના રૂપમાં એક ઠાકોરજીની મૂર્તિ થઈ ગઈ હતી કે કોઈ ત્યાં બાવા સાધુ કે કોઈ હતું નહીં. અને એ બાપાએ ચારેય બાજુ જોયું તો કોઈ દેખાણું નહીં. ત્યાં એક કૃષ્ણની મૂર્તિ બની બેસી ગઈ હતી, જ્યાં કૃષ્ણ દ્વારકાધીશ જમ્યા ત્યાં. તો બાપાએ કીધું કે આ તો મારો હરિ હતો, પણ હરિને હું પામી ન શક્યો અને હું પાણી ભરવા ગયો ત્યાં મારો હરિ હળી કાઢીને ભાગી ગયો. અને હવે આ મૂર્તિનું હું મંદિરે જઈ અને આની પૂજા કરીશ. અને એની પૂજા બાપાએ કરી, ઠાકોરજીની મૂર્તિ લઈ લીધી. દ્વારકાધીશ સ્વયંભૂ બાપાને આપી ગયેલા છે. અને એ મૂર્તિ આજની તારીખમાં અમારા મંદિરમાં પાળ નકલંક મંદિર સંત આંબેપીર ધામ ત્યાં બિરાજમાન છે. તો તેમની પૂજા અહીંયા 225 વર્ષથી આ ચાલુ છે. અને જે તે બધી મૂર્તિ છે અંદર સાત ઘોડા, શ્રી રામચંદ્રજી અને કૃષ્ણજી, એ બધી મૂર્તિ સ્વયંભૂ છે. કોઈ પ્રાણ પ્રતિષ્ઠા કે પૂછતાવેલ કહાડા બજારમાંથી લઈને બેસાડેલ નથી. કારણ કે ગયા ભવની પૂજા આંબે પીરની બાકી હતી, એને આ ભવમાં એમને પૂજા એમની પાછી મળી આ અવતારમાં. અને પાળ અને સર્વે જ્ઞાતિને અહીંયા ભાવભર્યું આમંત્રણ છે. ઠાકર સેવક ગણ તથા અનેક સમાજો, અનેક આયર સમાજો, જે કોઈને પાળના જૂના 5 5 6 6 પેઢીના સેવકોને આમંત્રણ ના મળ્યું હોય તો અમે મીડિયાના માધ્યમથી એમને હાથ જોડીને વંદન કરીને કહી છીએ કે આયોજનમાં તમે પધારવા જરૂર ને જરૂર આવજો. અને અમારી વિનંતી, આંબેવ પીર પરિવારની તમામની વિનંતી છે.
મારું મૂળ વતન પોરબંદરની બાજુમાં કેસાવ. હાલ 1983થી અમે આ ગામમાં રહીએ છીએ. આ પાળના ઠાકર આનું બહુ મોટું વિશ્વવિખ્યાત મહત્ત્વ છે. ભગવાને ઘણા પરચા આપ્યા છે. ભગવાને આ ગામના ખેડૂત, કાઠી સમાજ, પટેલ સમાજ, ભરવાડ સમાજ, ઘણા માણસોના અલગ અલગ માનતાઓથી કરી અને જીવ બચાવેલા છે. એ સિવાય આ જે આખે આખું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ફરીથી કરવામાં આવ્યો, એમાં સંપૂર્ણ ગામ, સંપૂર્ણ ભગત પરિવાર, સંપૂર્ણ ભરવાડ સમાજ વગેરે 18 વર્ણના લોકોએ સાથે રહી સરસ આ મંદિર બનાવ્યું. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગવત સપ્તાહ, 11 દીકરીઓના સમૂહ લગ્ન, અલગ અલગ રોજ લોક ડાયરા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવા આવ્યું. છેલ્લા એક મહિના દિવસથી આખું પાળ ગામ, 18 વર્ણ, સંપૂર્ણ સમાજ મળીને રોજ 100થી 200 જણા એ કામ કરે છે. મહાકુંડની અંદર બાજુમાં યજ્ઞનું આયોજન પણ કરેલ છે, જે ગોંડલના શંકરાચાર્ય પ્રસિદ્ધ વ્યક્તિ દ્વારા તે યજ્ઞ કરવામાં આવેલ છે. તે એ સિવાય અલગ અલગ બીજી ઘણી બધી બાબતો છે. પોરબંદરની વિશ્વવિખ્યાત છાયા મેર મિત્ર મંડળી, કે જેને મોદી સાહેબ અને અમિતભાઈ શાહ તેમજ હમણાં થોડાક દિવસ પહેલાં આપણા રાષ્ટ્રપતિ શ્રી દ્વારા પણ એવોર્ડ આપવામાં આવ્યો છે. એ લોકો પણ એક રૂપિયા વિના, એક પણ કલાકાર કે એક પણ વ્યક્તિ માત્ર ખર્ચાના પૈસા લઈ કોઈ પણ પ્રકારનો ચાર્જ અહીં લેવાના નથી આવેલ છે. માટે તમામ જાહેર જનતાને 24 કલાક પ્રસાદ માટે ચાલુ છે, માટે પ્રસાદ લેવા આવવાનું છે. બીજું, ઠાકરના મંદિરમાં જે પાછળ આ જે સિંહાસન દેખાય છે, એ સિંહાસન અને આ દરવાજો છે એ પણ સોના ચાંદીથી જડિત છે અને આ ઠાકરના અન્ય પરચાઓ છે. માટે આપ સર્વ જનતાને સંપૂર્ણ પાળ ગામ વતી, હું પાળ ગામના વતનીના નાતે એક જાહેર આમંત્રણ આપું છું કે આ સપ્તાહ અને આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ દીપાવવા માટે પધારવા આપણને જાહેર આમંત્રણ છે.